નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે અમે બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. અહીંયા અમે અત્યારે આવેલા છીએ પંચગીની. અહીંયા પેરાગ્લાઇડિંગ થાય છે, તો આટલી જગ્યા મેદાન આખું આપેલું છે અને પછી કોઈને ઊંટ ઉપર સવારી કરવી હોય તો પણ અહીંયા મળી જાય છે. બધા પહાડો દેખાય છે. પેરાગ્લાઇડિંગ એવું થાય છે કે આપણે આકાશમાં ફરીએ છીએ. હા હા, આવું.
चलो इसी में।
લો.
अभी उंगली करो सामने। अभी कमर में हाथ, आंखों में आके। अभी ऊपर देखो, हाथ खोलो ऐसे। बाय बाय करो। फ्लाइंग किस कैमरे के सामने। Dance dance. अभी ले जाओ लास्ट में। स्टार्ट। ऐसा करो,
આમ કર ભાઈ.
अरे, ऐसा करो। ओके, अभी हाथ बांधो। अभी हाथ खोलो, हाथ खोलो ऐसे। ओके, बाय बाय करो।
બાય બાય કરો.
अभी फ्लाइंग किस कैमरे के सामने। अभी हार्ट बनाओ।
આમ આમ.
કેમ કરવાનો?
BTS। थम करो।
કરો થમ.
V V.
વી કરો વી.
पुष्पा।
આમ જો આમ.
अभी गए।
પછી બીજું બીજું ઓય, એવું નહીં કરો.
करो अभी।
ડાન્સ કરો.
थोड़ा। हाँ।
ડિસ્કો કર, ડિસ્કો.
डांस डांस।
આમ કર.
બાય કહી દો.
चलो, बाय बाय।
બાય બાય કરો.
सामने देखते रहो।
વિડીયો જોઈ ન જોઈએ.
ओके।
अभी उंगली करो सामने, ऐसा सीधा, ऐसा करो, सीधा सीधा, एक ही उंगली करने का, ऐसा सीधा।
આમ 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 કરો. એક જણો મમ્મી પપ્પા કરે તમારે ખાલી જોવાનું.
अरे ये वाला, ये वाला, ये वाला हाथ ऐसा सीधा करो। ओके, अभी हाथ नीचे करो। आप ऊपर देखो, आप ऊपर
બે એકાબીજા જોવાનું.
देखो।
આ કેમેરાની સામે.
हाँ
હવે રાખો, પૈસા હારી ગયા કયો.
हाँ, अभी ऊपर देखो आसमान में, बाय बाय करो। ओके, हाथ खोलो ऐसे सामने सामने। हाँ, ऐसे नहीं, हाथ ऊपर। ओके, हम करो।
કેમેરો આવે ત્યાં સુધી રાખવાનું.
हम्म, बस बस, बहुत बढ़िया।
લઈ લો, જલ્દી લઈ લો.
ચલો, અત્યારે અમે જઈ રહ્યા છીએ પંચગીરી બજારમાંથી પસાર થઈ રહ્યા છીએ અને જમવા માટે એક ગુજરાતી રેસ્ટોરન્ટ છે, તો ત્યાં જઈ રહ્યા છીએ. કેમ કે અહીંયાથી પછી કમલેશ જવાના છે દુબઈ, તો એ કે હું અહીંયા પહેલાં ગુજરાતી જમી લઉં આજે, પછી તો નાસ્તામાં 4 દિવસ કાઢવાના. તો ચલો હવે આપણે જઈ જમવા. ઓહો, મેડિકલ છે આ બાજુ. મમ્મી ધ્યાન રાખજો આમાં. શું થયું? એ પ્રભુ, ગટર છે, પથ્થર મૂકેલા છે મોટે મોટે એમાંથી. મસ્ત એવી બજાર છે, પણ અમને હવે ટાઈમ નથી. જમી પછી બીજી જગ્યાએ જવાના છીએ હજી. બસ બધે સ્વીટ છે, બેકરી છે, કેક છે.
શું હે? હા, અહીંયા હરાજી થતી હતી કપડાની. એ કપડાની હરાજી થતી હતી અહીંયા. હા, હરાજી થતી હતી. આપણે નીકળ્યા ને ત્યારે પૂરાઈ થઈ ગયા કપડા. બૂટ ચંપલની દુકાન છે.
પેલા જમી લ્યો.
ચલો, અંદર જમવા જશું. શું નામ છે?
પુરોહિત.
પુરોહિત. આપણે પંચગીનીમાં પુરોહિત હોટલમાં આપણે જમવા આવ્યા છીએ. શું? હા, એ જ બેસી. બેસી જા.
બે ટેબલ થશે.
બેસી જા.
તમે અંદર આવતા.
તું વહી જા ને અંદર. જાને હવે. એના સાઈડ કિનારે બેહાડજો, જ્યાં બેહાડ. હા, બેહી ગયા જો. ગુજરાતી રેસ્ટોરન્ટ છે અહીંયા. કાઠિયાવાડી દાળ ભાત શાક રોટલી આપણે મળી જાય. અહીંયા અમે જમવા આવ્યા છીએ. જમો છો ને?
ચપ્પલ લીધા ને તે વધારે હીલ.
એ બેને ફૂલ હીલના ચંપલ લીધા છે. આ બેને ફૂલ હીલના ચંપલ લીધા છે અને કાલે ફેર ચડ્યા ને આ બેનને તો બૂટે બગડી ગયા. એટલે હવે ચંપલ લેવાના છે તો બાજુમાં દુકાન છે ને, તો અહીંયાથી આપણે લઈ લેશું. સાદા સ્લીપર. મેં તો જો કે જાણીને જ સાદા સ્લીપર લીધા, કેમ કે ચાલવાનું હોય, ક્યાં કઈ કેવી જગ્યાએ હોય કંઈ નક્કી ન કહેવાય. એટલે મેં સાદા જ કમ્ફર્ટેબલ રહીએ ને એવા ચંપલ લીધા હતા. તો સારું કર્યું મેં એવા ચંપલ લીધા.
મને ખબર અહીંયા છે માઉન્ટેન જોતા.
હા, મજા આવી, પણ મેં ચંપલ લીધા ને બહુ સરસ આવી ગયા છે.
કઈ નહીં, મારે મોજ છે, મારે બીજા ચપ્પલ
આ જોવો, રમે છે આ પત્તા.
એ રસ્તામાં પત્તા પડ્યા હતા. અમે ફોટો પડાવવા ઊભા રહ્યા ને તો
બહુ એટલે ગુજરાતી ખાવા માટે તરસ, અમે કીધું ક્યાંક મળી જાય ને. પછી મેં કૌશિકભાઈ કીધું, કૌશિકભાઈ ક્યાં મળશે? કે ત્યાં વયા જવું. હા હા, એ અમારે હાથે ગુજરાતી ગમે તે ખાય પણ આમ થાળી વગર અધૂરું હશે.
ચાલો, હવે અમે જમવાના છે.
હા, થાળી ચાલુ.
જમવા બેઠા છીએ તો થાળી આવી ગઈ છે, જેમાં ભીંડી મસાલા છે, દાળ છે, કઢી છે અને દાળ છે. નહીં, આ શાક છે. જમવા બેસી ગયા છે, જેમાં ભીંડી મસાલા છે, બટાકાનું શાક છે, પછી સફેદ કાચી કઢી છે, પછી દાળ છે, દહીં છે અને રોટલી અને પાપડ અને આ રાયતું છે અને સલાડ, ડુંગળી મરચાં અને ટામેટાનું સલાડ છે. તો ચાલો હવે અમે જમી લઈશું. આ બાજુ બધા બેસી ગયા છે જમવા માટે. હા બેટા.
પપ્પા ક્યાં?
અહીંયા રહ્યા. આ બધા જમવા બેસી. કેવું છે મમ્મી? બહુ મસ્ત હે. હે પપ્પા, કેવું છે? અહીંયા જમવા આવવું જોઈએ ને? આજ જમવાનું સારું મળ્યું કા? ચાલો હવે અમે જમી લેશું. આપણા સબસ્ક્રાઈબરને.
દહીંમાં શક્કર નાખવી છે?
બહુ કાટું?
હા, ચાખો.
ના ના, એવું કાંઈ નથી. ચલો મિત્રો, પંચગીની આવો તો ચોક્કસથી અહીંયા જમવા માટે આવજો. ચાલો મિત્રો, તમે પંચગીની આવો તો પુરોહિત હોટલમાં ચોક્કસથી જમવા આવજો. જો તમારે ગુજરાતી જમવું હોય, ગુજરાતી થાળી અને સારું અને ફૂડ ક્વોલિટી પણ સરસ છે. જો અમે જમવા બેસી ગયા છીએ, અમે જમી રહ્યા છીએ. તમે અહીંયા આવો તો ચોક્કસથી તમને ઈચ્છા થાય ગુજરાતી ખાવાની તો ચોક્કસથી આવજો. બહુ સારું ફૂડ છે, ફૂડ ક્વોલિટી પણ બહુ સરસ છે. તો આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.